નમસ્કાર મિત્રો છે હું છું પરેશ ખાસ કરીને બે હજાર પચીસ નું વર્ષ કેવું થશે કેટલો વરસાદ પડશે કેટલા ટકા સુધીનું ચોમાસું રહેશે એનું એક મોટું અનુમાન આપણી સામે આવ્યું છે આ અનુમાન છે ખાનગી એજન્સી દ્વારા આપવામાં આવ્યું છે પણ એ ખાનગી એજન્સી છે એ પણ જાણીતી અને વિશ્વાસ પાત્ર ખાનગી એજન્સી છે એનું અનુમાન છે એ વિશેની વાત કરવાની છે કે બે હાજર પચીસ નું વર્ષ કેવું રહેવાના સંકેતો એજન્સી તરફથી આવ્યા છે જેની અંદર ખાસ કરીને જોવા તો આપણે પણ પણ એટલે કે હું વ્યક્તિગત બે આવનારા વર્ષનું ચોમાસુ કેવું થશે એના કાર્યક્રમ આપતો હોય છે હવામાન વિભાગ આપતો હોય છે બીજી ઘણી બધી સંસ્થાઓ આપતી હોય છે એવી રીતે ઇન્ડિવિજુઅલ વ્યક્તિ ઘણા બધા આપતા હોય છે એવી જ રીતે ખાનગી એજન્સી છે જેનું નામ છે સ્કાયમેટ વેધર સ્કાયમેટ વેધર છે એક કંપની છે અને આના તરફથી વર્ષ કેવું થશે કેટલા ટકા વરસાદ પડશે એનું અનુમાન આવ્યું છે જોકે હું અહીંયા આપણે એ જણાવી દઉં જે કાયમેટે જણાવ્યું છે આ વાત આપણે ઘણા દિવસથી જણાવતા આવ્યા છીએ આપણે પણ જણાવતા આવ્યા છીએ કે બે હજાર પચીસ નું વર્ષ છે એ સામાન્ય થશે એટલે કે મધ્યમ પ્રકારનું થશે નોર્મલ ચોમાસું થશે નબળું નથી થવાનું બની શકે કે કદાચ આઠ દસ દિવસ ચોમાસું લેટ ચાલુ થાય બાકી ચોમાસું છે નબળું બિલકુલ નથી થવાનું આવું આપણે ઘણા સમયથી કહેતા આવ્યા છે પણ જો કે ચોમાસા દરમિયાન જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર એમ કયા મહિનામાં કેટલો વરસાદ પડશે એનું હજી આપણે અનુમાન આપવાનું બાકી છે એવી જ રીતે આ ખાનગી એજન્સીનું જે અનુમાન આવ્યું છે એમાં પણ મહિનામાં કેટલો વરસાદ થશે એનું અનુમાન ચોક્કસથી નથી આપવામાં આવ્યું પણ વર્ષ કેવું રહેશે એ વિષે ચોક્કસથી અનુમાન આપવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને આપણા ભારતની અંદર એક ખાનગી કંપની કામ કરે છે જેનું નામ છે સ્કાયમેટ વેધર અને જે પણ એક વિશ્વાસપાત્ર કંપની છે દર વર્ષે આવનારા ચોમાસા વિશે વાત કરતી હોય અનુમાન આપતી હોય છે એમ આજ રોજ સ્ટાઇમેટે જણાવ્યું છે કે આવનારું ચોમાસું છે તે ભારત માટે નોર્મલ ચોમાસું રહેશે નોર્મલ એટલે ઘણા બધા મિત્રોને નોર્મલ શબ્દ સાંભળી અને એવું લાગતું હશે કે નોર્મલ એટલે કે એકદમ સામાન્ય થવાનું છે નબળું થવાનું છે નોર્મલ અથવા તો સામાન્ય ચોમાસું આવો શબ્દ સાંભળવો એટલે આપણા માટે ખુશીના સમાચાર કહેવાય કેમ કે નોર્મલ ચોમાસું એ જ આપણા ગુજરાતના ખેડૂતોના હિતમાં હોય છે નોર્મલ ચોમાસું કેને કહેવામાં આવે તો કે જેમાં છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના જો વરસાદો પડે તો એ નોર્મલ ચોમાસાની કેટેગરીમાં કહેવાય અને જો નોર્મલ કરતા ઓછું ચોમાસું કહેવામાં આવે કે નોર્મલ કરતા વરસાદો ઓછા પડશે આવું જો બતાવવામાં આવે તો ચોમાસું નબળું ગણી શકાય અને નોર્મલ કરતા વધારે ગણવામાં આવે તો આપણે અતિવૃષ્ટિ અને વધારે પડતા વરસાદની શક્યતાઓ હોય છે છેલ્લા બે ત્રણ વર્ષથી ચોમાસું છે તે નોર્મલ કરતા વધારે જોવા મળતું હતું અને અનેક પ્રકારની નુકસાનીઓ પણ આપણે ગયા બે ત્રણ વર્ષની અંદર જોઈ છે પણ બે હજાર પચીસનું નું ચોમાસું છે તે નોર્મલ રહેવાનું છે એટલે કે છેલ્લા બે ત્રણ વર્ષથી જે અતિ વરસાદો પડતા હતા એટલા નહીં પણ નોર્મલ ચોમાસું રહેશે અને ચોમાસું છે તે જે શરૂઆત થશે એ લગભગ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં થઈ શકે છે એટલે કે બાવીસ જૂનથી લઈ અને અઠ્યાવીસ જૂન વચ્ચે ચોમાસાની ગમે ત્યારે શરૂઆત થઈ શકે છે એ પહેલા જે વરસાદો પડતા હોય ને પ્રી મોન્સુન એક્ટિવિટી ગણવાની રહેશે પણ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે ચોમાસાની શરૂઆત થશે એ સપ્ટેમ્બર એન્ડમાં ચોમાસું પૂરું થશે એટલે જૂનથી લઈને સપ્ટેમ્બર સુધીનું ચોમાસું ગણવાનું રહેશે આવું સ્કાયમેટનું માનવું છે અને સ્કાયમેટે ટકાવારીની દ્રષ્ટિએ વાત કરી છે કે એવરેજ ભારતની અંદર ચોમાસુ છે તે એકસો ત્રણ ટકા સુધી જોવા મળશે હવે આ જે વાત કરી છે તે સંપૂર્ણ ભારતની વાત કરી છે ભારતની અંદર એકસો ત્રણ ટકા ચોમાસુ જોવા મળશે જેની અંદર ખાસ કરીને ઓછા વરસાદની જે શક્યતાઓ દર્શાવી છે એ શક્યતાઓ છે પૂર્વાંતર પૂર્વાંતર એટલે કે આપણે ઉત્તર પૂર્વના જે રાજ્યો છે જેમાં મણિપુર હોય મિઝોરમ હોય આસામ હોય નાગાલેન્ડ હોય એ તરફના જે વિસ્તારો છે એમાં ઓછા વરસાદ પડશે એ સાથે જે મહારાષ્ટ્ર કોંકણ ગોવા કર્ણાટકના જે દરિયાઈ કાંઠાના જે અરબસાગરના દરિયાકાંઠાના જે રાજ્યો છે મહારાષ્ટ્ર થી લઈને કેરળ સુધીના એ વિસ્તારોની અંદર વરસાદ છે એ સામાન્ય કરતા વધારે પડશે અને ખાસ કરીને પશ્ચિમ ભારત છે જે પશ્ચિમ ભારતની અંદર આપણું ગુજરાત પણ ગણવામાં આવે છે અને પશ્ચિમ ભારતની અંદર નોર્મલ ચોમાસું સામાન્ય ચોમાસું રહેશે એટલે અત્યારે અનુમાન છે કે એ છન્નું ટકાથી લઈ અને એકસો છ ટકાની આસપાસ ચોમાસું રહી શકે છે સ્કાયમેટનું જે અનુમાન છે એકસો ત્રણ ટકાનું એ આસપાસનું જો ચોમાસું ગુજરાતની અંદર જોવા મળે તો ગુજરાત માટે ખૂબ સારા સમાચાર ગણી શકાય જોકે સ્કાયમેટે અહીંયા એક એવરેજ આપી છે અને આ એક એનું કાચું અનુમાન છે હજુ હજુ પણ પણ આના વિશે ત્રણ અપડેટ આપવાનું છે કયા મહિનામાં કેટલા ટકા વરસાદ પડશે એ અનુમાન પણ નું હજુ આવવાનું બાકી છે જોકે સ્કાયમેટ એ અનુમાન આપશે કયા મહિનામાં કેટલા ટકા વરસાદ પડશે એની પહેલા આપણું અનુમાન છે એ ચોક્કસથી આવી જશે બીજી વાત એ છે કે જે લાંબા ગાળાના પેરામીટરો હોય જેમાં ખાસ કરીને છે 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 લાનીના આયોડી આના ઉપર મહત્વનો ભાર આપવામાં આવતો હોય છે જેમાં પણ સ્કાયમેટ પણ જણાવ્યું છે ને આપણે પણ ઘણા સમયથી કહી રહ્યા છે કે અત્યારે એક વીક લાનીના સક્રિય છે ગયા વર્ષે આપણે અલનીનો હતો એના આગલા વર્ષે પણ અલનીનોની ઇફેક્ટ હતી અત્યારે લાનીના લાનીના છે મજબૂત નથી પણ એક લાનીના છે અને જ્યારે પણ ચોમાસું ચાલુ થશે ત્યારે લાનીના છે વીક છે એ તરફ આવી જશે એટલે કે ત્યારે લાનીના પણ નહીં હોય અથવા તો અલનીનો પણ નહીં હોય જેને કહેવામાં આવે છે તટસ્થ સ્થિતિ અને તટસ્થ સ્થિતિ છે એ આ વર્ષે જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને જે તટસ્થ સ્થિતિ છે અલનીનો અને લાનીનોની ઘણા સમયથી આપણે ચોમાસા ચોમાસા દરમિયાન દરમિયાન જોવા મળી નથી આ લાનીનો જે પેરામીટર છે એની તટસ્થ સ્થિતિ જોવા મળે તેવી પણ એક શક્યતાઓ છે અને તટસ્થ સ્થિતિ રહેશે તો પણ આપણું ચોમાસું છે તે આપણા માટે નોર્મલ એટલે કે જે આપણે ખેતી પાકોને જે જરૂરિયાત હોય એ જ મુજબના વરસાદ થશે ન તો ઓછા નતો વધારે મધ્યમ પ્રકારના વરસાદો અને આપણે ખેત ઉત્પાદન સારું લઈ શકીએ એ પ્રકારનું ચોમાસું છે એ તટસ્થ સ્થિતિની અંદર થતું હોય છે પેરામીટર છે આઈઓડી આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ ઇન્ડિયન ઓશન ડાયપોલ એટલે કે જે આપણું હિન્દ મહાસાગરનું જે પરિસ્થિતિ છે એ પણ જોવા જઈએ તો આ વર્ષના ચોમાસા દરમિયાન ફેવરેબલ જોવા મળશે જેની પોઝિશન છે એ પોઝિટિવ જોવા મળશે એટલે કે પોઝિટિવ કારણે પણ ભારતનું ચોમાસું ને ખાસ કરીને ગુજરાતનું ચોમાસું છે તે સારું જોવા મળે તેવી શક્યતાઓ છે આયોડી છે આ વર્ષે ચોમાસા દરમિયાન પોઝિટિવ રહેશે અને પોઝિટિવ આયોડીને કારણે ગુજરાતનું ચોમાસું તો સારું રહેશે પણ ખાસ કરીને મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશના ભાગો છે ગોવાના ભાગો છે અથવા તો આંધ્રપ્રદેશના ભાગો છે રાજસ્થાન સુધીના ભાગો છે તમામ ભાગોની અંદર પણ કારણે ચોમાસું સારું જોવા મળે તેવી શક્યતાઓ માનવાની છે ઘણા સમયથી જોવા જઈએ તો બે દાયકાની અંદર સૌથી વધારે દુષ્કાળો છે એ મહારાષ્ટ્રના વિદર્ભ વિસ્તારોની અંદર જોવા મળ્યા છે આ વર્ષે આયોડીને કારણે મહારાષ્ટ્રનું વિદર્ભ છે એ પણ દુષ્કાળની પરિસ્થિતિમાં નહીં જોવા મળે એટલે કે બે દાયકાથી જ્યાં સૌથી વધારે દુષ્કાળ વિદર્ભમાં પડ્યા છે એ વિસ્તારમાં પણ આ વર્ષે સારું ચોમાસું થવાનું છે હવે જ્યાં સતત દુષ્કાળો પડતા હોય એ વિસ્તારોમાં પણ જો સારું ચોમાસું થાય તો ગુજરાત તો સારા ચોમાસા માટે જાણીતું છે અને ગુજરાતની અંદર પણ ચોમાસું સારું થશે એટલે ઘણા સમયથી હું આપ સૌ મિત્રોને અપીલ કરતો હતો કે ચોમાસું છે એ મધ્યમ પ્રકારનું થશે નબળું બિલકુલ થવાનું નથી એટલે કોઈ મિત્રોએ નબળા ચોમાસાનો ડર રાખવાનો નથી આવું વારંવાર હું ઘણા સમયથી જે આપને જણાવતો આવ્યો છું એ જ મુજબનું આજે અનુમાન સ્કાયમેટ વેધર તરફથી આપવામાં આવ્યું છે અને સ્કાયમેટ વેધરનું અનુમાન હજુ પણ એક થી બે અપડેટની અંદર આવશે એ સાથે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ જે આપણી ભારતની સરકારી સંસ્થા છે જેને આપણે હવામાન વિભાગ એનું અનુમાન ટૂંક સમયની અંદર આવશે જોકે હવામાન વિભાગ આઈએમડી અને સ્કાયમેટનું જે મંથ હોય એટલે કે કયા મહિનામાં કેટલા ટકા વરસાદ પડશે એનું બંનેનું અનુમાન આવે એ પહેલા હું પ્રયત્ન કરીશ કે એની પહેલા હું આપને અનુમાન આપી દઈશ કે કયા મહિનામાં કેટલો વરસાદ પડશે જેથી કરીને કયા મહિનામાં કેટલો વરસાદ પડશે એનું અનુમાન આવે તો ચોક્કસથી ગુજરાતના ખેડૂતો છે એ નક્કી કરી શકે કે કયા પ્રકારનો પાક વાવો જોઈએ મગફળી કપાસ સોયાબીન વાવવું કે અન્ય બીજો કોઈ પાક વાવવો શું વાવવું એનું પણ આપણે ચોમાસાના અનુમાન ઉપરથી નક્કી કરી શકતા હોય છે એટલે ખાસ કરીને આપણે ટૂંક સમયની અંદર બે હજાર પચીસના ના ચોમાસા વિશે અનુમાન આપશું આજના વિડીયોની અંદર જે ક્લાઇમેટની અપડેટ આવી છે એ અપડેટ વિશે મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો અને એક પ્રકાર ખેડૂત માટે સારા સમાચાર હતા એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે વિશેષ માહિતી નેક્સ્ટ વિડિયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અનપણ વિનંતી રહેશે વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ